75 વર્ષનો ડોહો જઈને ડોક્ટરને કે અડધી વાયગ્રા હાલ. હે, અડધી વાયગ્રા? ડોક્ટર કે ભાન પડે ડોહા, શું માગો છો? આ ઉંમર છે વાયગ્રા માગવાની? આ ઉંમર તો પ્રભુ ભક્તિમાં દાન આપો, મંદિરમાં જાઓ, આશ્રમમાં બેહો. અને તમે શું માનો છો અડધી વાયગ્રાની ડોહા કોઈ અસર ના થાય? ડોહા કે ચોદ્યા, તું સમજે છે ને એવી અસર કરવી એ નહીં. હાર તો અડધી વાયગ્રા હાલ, તા થોડું ઊંચું થાય તો પેશાબ કરતા ધોતિયું પલળે નહીં કે. અને સૌરાષ્ટ્રમાં એક બાપુ એક ખિસ્સામાં હનુમાન ચાલીસા અને એક ખિસ્સામાં કોન્ડમ રાખીને ફરે. એક ખિસ્સામાં હનુમાન ચાલીસા અને બીજા ખિસ્સામાં કોન્ડમ. તો એક જણે કીધું, બાપુ આવું કેવું કોમ્બિનેશન, એક ખિસ્સામાં હનુમાન ચાલીસા અને બીજા ખિસ્સામાં કોન્ડમ? બાપુ કે ભૂત અને ચૂતના કાંઈ ઠેકાણા નહીં, એ ગમે ત્યાં મળી જાય. આ કામ લાગે કે બે હોય તો. અને એક ગામમાં એક ચોતકણીયો, ખૂબ ચોતકણીયો, આખા ગામમાં બધે ચોદી આવેલો, ગામમાં કોઈ ઘર બાકી નહીં. હવે માણસ મરી ગયો. મરી ગયો ને તને લોડું ઉભું રહી ગયું. ડોક્ટર કે તમારા વાઈફ, તમારા હસબન્ડ ગુજરી ગયા છે. એની વાઈફને કીધું કે તમારા હસબન્ડ ગુજરી ગયા છે, પણ એમનું લોડું ઉભું રહી ગયું છે, શું કરીએ? તો કે કાપીને એની ગાંડમાં ગાળ દો. ડોક્ટર કે આ કાપીને એની ગાંડમાં ગાળ દો. તો કે તમારા વાઈફથી આવું બોલો છો? તો કે ના, ખોટું કશું નથી બોલતી, આખા ગામમાં એક જ જગ્યા આવી છે જ્યાં નથી ગયું, એટલે એને અફસોસ ના રહે કે આ જગ્યા હું નથી ગયો. બે બહેનો હતી, બે બહેનો. This is one of the top 10. બહુ સરસ જોક છે. હું થોડું પાણી પીવું છે. નહીં, આજે તો અહીંયા સારું છે કે રાજેશભાઈએ તમને બધા મિત્રોને ભેગા કરી એવા કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેમાં બધાને સમજણ પડે અને મજા આવે. અમારા અમદાવાદમાં હમણાં એક નવી સ્ટાઇલ નીકળી છે, ના સમજણ પડે એવા પ્રોગ્રામ રાખવાની. વાણિયાઓ મુશાયરા ગોઠવે. હવે વાણિયાઓને ઉર્દુ સાહિત્યના બાપે માર્યા વેર. બધા ઢેબરા લબ્બા લઈ લઈને આવ્યા હોય, ઓડિયન્સમાં બેન ઢેબરા ખાતા હોય. અને ઉર્દુનો કલાકાર તો પાછો લખનૌથી બોલાયેલો, જાણે ગુજરાતમાં કોઈ હોય નહીં. કલાકાર સ્ટેજ ઉપર આવ્યો, ઓડિયન્સમાં બધા વાણિયા ઢેબરાવાળા. પેલા શરૂ કર્યું કે गौर कीजिएगा, कार्यक्रम की शुरुआत में मैं कुछ उर्दू शेरो शायरियां पेश करूंगा, बाद में कुछ नज़में होगी, कुछ गजलें होगी, गौर कीजिएगा। શરૂ કર્યું, સાંભળજો.
कि मैं जब पीने गया था मैं खाने में तो मैं की बदबू आती थी, मगर जब पी के निकले बाहर तो जन्नत नजर आती थी। कि नहीं पीते तो हम कहीं मौसम नहीं पीते, कि नहीं पीते तो हम कहीं मौसम नहीं पीते, मगर जब बैठ जाते हैं तो किसी से कम नहीं पीते। कि मैं घुस गया था पायखाने में मैं खाना समझकर, पायखाना मीन्स रेस्ट रूम, टॉयलेट। कि मैं घुस गया था पायखाने में मैं खाना समझकर, और उठा लिया लोटा लगा लिया मुंह पे पैमाना समझकर। कि शाम ढली तो शराब पी ली, शराब पी ली तो रात कट गई। कि शाम ढली तो शराब पी ली, शराब पी ली तो रात कट गई, सुबह उठकर हिसाब किया तो हिसाब देकर गांड फट गई। એક મંદિરના કે મસ્જિદના ઓટલા ઉપર બેઠો બેઠો એક જણ દારૂ પીતો હતો. એને જોઈને પેલા પૂજારીએ મોઢું બગાડ્યું, પેલા મુલ્લાએ મોઢું બગાડ્યું કે stupid, do you know what are you doing? આ જગ્યાએ ચોદ્યા દારૂ પીવાય? તો પેલો જે દારૂ પીતો તેણે મુલ્લાનો કે પૂજારીનો હાથ પકડીને તું કરે, હે ખુદા કે બંદે, અરે खुदा के बंदे, अगर ताकत है तेरी इबादत में तो ये मस्जिद के हिला के बता, अगर ताकत है तेरी इबादत में तो ये मंदिर को हिला के बता, वरना बैठ मेरे संग दो घूंट पी और मस्जिद को हिलती देख, मंदिर को हिलता देख। ચોદા તારી ભક્તિમાં જે તાકાત નહીં આ બે પેગમાં છે, પી બધું હમણાં હલવા માંડી છે. એણે દારૂ ઉપર ગાવા માંડ્યો. અને દારૂની એક મજાની વાત કહી દઉં, તમે બધા પીવો છો ને એ મજાની વસ્તુ છે. આ દારૂમાં ભગવાન છે સાહેબ. સાંભળજો સાંભળજો, બધી જુદી જુદી જાતના તમે દારૂ પીવો છો. હા, મારા છું, હમણાં કથા કરીશ. કે જીનમેં બસી જાનકી રમ મેં બસે રામ. જીન એટલે દારૂ તમે જે જીન પીવો છો ને એ, કે जिनमें बसी जानकी रम में बसे राम, वोडका में विष्णु बसे विस्की में हनुमान। कि जिनमें बसी जानकी रम में बसे राम, वोडका में विष्णु बसे विस्की में हनुमान। किस किस शराब को छोड़े यारो, किस किस शराब को हम छोड़े यारो, जब हर बोतल में है भगवान। તમારા બૈરું જો દારૂ છોડવાની વાત કરતી હોય ને તો યાદ રાખીને સંભળાવી દેવાનું, કોઈ મગજમાં નહીં જોઈએ બહેન છો.
હવે પેલા દારૂ પર ગાવા માંડ્યો ને તો પેલા વાણિયા બગડે કે ચોદ્યા ક્યાંથી આવ્યો છું? તો કે લખનઉ છે. ક્યાં આવ્યો છે ભાન છે? કે અમદાવાદ. અમારે અહીંયા નશાબંધી છે, ચોદ્યા અમારા અમુક દારૂ ગાય છે. તમને બધાને ખબર છે ગુજરાતમાં નશાબંધી છે. તો એ અમદાવાદમાં એક કાકી રોજ કાકાને દારૂ પીવડાવે. બોલો, બધા જાણે, બધા કાકીને લડ્યા, કાકી this is not fair. Hindu નારી હિન્દુ પત્ની તો કોને કહેવાય કે વર પીતો હોય એને સમજાઈ પટાઈને બંધ કરાવે, અને તમે કાકાને પીવડાવો છો તો કાકે કહો માથાકૂટ નહીં કરવાની, તારા કાકાનું પીવડાવો છો પણ આમાં મને ફાયદો છે. કે તમને શું ફાયદો છે? કે પીધા પછી તાર કાકો મને પડોશીનું બૈરું સમજે છે. વાણિયા બંધ કરે તો કે દારૂ નહીં એલા કઈ બીજું ગા. ના તો ઉર્દુ સાહિત્ય તો બહુ ઊંચું છે, તરત એનો સબ્જેક્ટ ચેન્જ કરી નાખ્યો અને બ્યુટી પર ગાવા માંડ્યો, એની બ્યુટી પર ગાવા માંડ્યો. એક શાયર મરી ગયો અને પછીની વાત છે કે એની ગર્લફ્રેન્ડ એકવાર એની કબર ઉપર આવી કે વાહ કે મેરી કબર પે મૂત કે ચલી ગઈ. કે આવી અને મારી કબર પર મૂતરીને ગઈ. कि वहां के मेरी कब्र पे मूत के चली गई, मूत तो बहाना था यारो, वो चुत दिखा के चली गई. એક શાયર બહુ હેન્ડસમ એક્ટર જેવો, અને ગર્લફ્રેન્ડ ફિયાન્સી કાળી દિવસે દિવસે સુકાતી જાય, તેના કાલાપન ઉપર એને બે લીટી લખી કે ये कालापन तुम्हारा ये फरिश्तों की भूल नहीं है, ये कालापन तुम्हारा ये फरिश्तों की भूल नहीं है, वो तो तिल बनाने बैठा था और शाही फिसल गई. એક શાયરની ગર્લફ્રેન્ડ એની ફિયાન્સી બ્યુટીફુલ છે, એની બ્યુટીના વખાણ કરે છે, કેટલી બ્યુટીફુલ છે કે નહાકર બાલ શાનો પર વો ગીલે છોડ દેતી હૈ. નહીં ને જ્યારે એના ભીનાવાળ ખભા ઉપર છૂટા મૂકી દે છે કે નહાકર બાલ શાનો પર वो गीले छोड़ देती हैं तो ये बरसने वाले बादल भी अपने अपने रस्ते मोड़ लेते हैं. એની બ્યુટીના વધારે વખાણ કરે છે કે તું આટલી બધી બ્યુટીફુલ છું, આજે પૂનમની રાત છે, તારા વાળ ઓળવા માટે બાલ્કનીમાં ના જઈશ, ગેલેરીમાં ના જઈશ. કે બામ પર ન જાના કભી તું શબે મહેતાબ મેં, कि बाम पर न जाना कभी तू शब महताब में, कि ये चांदनी गिर जाएगी तो मैला बदन हो जाएगा. એટલે તમે વાહ વાહ કરો છો, તમારી બાજુમાં એક કાકો બેઠેલો, તો મેં કાકાને ખાલી એટલું જ પૂછ્યું, મેં કાકા શું કીધું એણે? મન કે સમજણ ના પડતો શું કરવા આવ્યો ચોદ્યા? જાણે બધું સમજી ગયો એમ.
એટલે મેં કીધું, કાકા ને આમ તો બધી સમજણ પડી, પણ બામ એટલે ખ્યાલ ના આવ્યો. મને કે એટલી સમજણ નહીં પડી ડોફા, કે પેલા બૈરું બહુ દેખાવડું છે તો એમ કે છે કે માથે બોમ ના લગાવીશ, નહીતર કપાળ કાળું પડી જશે અને ગાલે એમને એમ રહેશે. ઢેબરું ખાવું છે? મૂકું નહીં ખાવું, તમે ખાવ, હું જતો રહું. હું જતો રહ્યો. પણ જેટલું ઊંચું આપણું ઉર્દુ સાહિત્ય છે ને એટલું જ ઊંચું આપણું ગુજરાતનું લોક સાહિત્ય છે, સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય છે. એક ગરબો ગયા વર્ષે લંડનમાં ગવાયો ને તે ગરબો પત્યા પછી એક ભાઈ મારી જોડે બબાલ થઈ ગયા અને મારી જોડે ડિબેટ કરવા આવ્યા. અહીં બેઠેલા ખબર છે લંડન વાળા ગુજરાતી બોલે કેવું બોલે? આઈને મને કે, દિનકરભાઈ, this is all bloody bullshit બાના. મેં કહું કેમ? મેં કે આવો કઈ ગરબો હતો હશે કે દૂધે તે ભરી તળાવડીને મોતીડે બાંધી પાળ, ઝીલણ ઝીલવા ગયા તા ને ગરબે ઘૂમવા ગયા તા. દિનકરભાઈ બાના, તમે કોઈ દી જોયું દૂધનું તળાવ? માની લો 2 મિનિટ કે દૂધનું તળાવ છે તેને મોતીની પાળી કરાય? દિનકરભાઈ, દૂધનું લેક હોય ને તો એને સિમેન્ટ કોન્ક્રીટની પાળ કરવી પડે, અંદરની સાઈડે ગ્લેસ ટાઇલ્સ લગાવવા પડે, ઉપરથી કવર કરવું પડે, ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે, નહીતર 4 કલાકમાં દૂધ ફાટીને દહીં થઈ જાય. મેં કહું કાં કહો તમે દૂધની દુકાનવાળા છો, કાં કહો રેફ્રિજરેશન એન્ડ કન્ડિશન વાળો, કાં કહો બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર છો? મેં કહું તમે ગમે તે હોય ભાઈ, આ ગુજરાતના કે સૌરાષ્ટ્રના જે કવિએ ગરબો લખ્યો ને, લખતા તો લખી નાખો, પણ એને એ વખતે ખબર નહોતી કે મારા ગરબામાં ભણેલા ઘણા માણસો પણ હું મિસઅન્ડરસ્ટેન્ડ કરશે, નહીં સમજી શકે. એ બેટા બધા ગરબો સાંભળેલો છે ને, ગરબો કેવી રીતે લખાયો છે? જો આપણું સાહિત્ય કેટલું ઊંચું છે, લોક સાહિત્ય. દૂધે તે ભરી તલાવડીને મોતીડે બાંધી પાળ, ગરબો બહુ જૂનો છે.